આરટીઓ કચેરીમાં છેલ્લા એક સપ્તાહથી સર્વર ખોટવાયું છે અને પહેલા ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવાની પ્રક્રિયા સંપૂર્ણ બંધ થઈ હતી અને હવે આજે લાયસન્સને લગતી કામગીરી પણ બંધ રહેતા અરજદારો અટવાયા હતા. એનઆઈએમાં સર્વર ડાઉન થતાં સમગ્ર રાજ્ય સહિત વડોદરા આરટીઓ કચેરીમાં ગત ગુરુવારથી ટેસ્ટ ટ્રેક બંધ રહેલી ટેસ્ટ લેવાની પ્રક્રિયા ગુરુવારે પણ બંધ રહી હતી, જ્યારે સાત દિવસ બાદ આજે લાયસન્સ સંબંધી કામગીરી સર્વર ખોટકાતા બંધ રહી હતી. જો કે આ અંગે વડોદરા આરટીઓ કચેરી દ્વારા ઉમેદવારોને એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરી આપવામાં આવી છે, જ્યારે આ ખામી હજી પણ આગામી દિવસો સુધી રહેશે તેવી શક્યતા છે. વડોદરાની આરટીઓ કચેરીમાં છાસવારે સર્વર ખોટકાતા હોય છે, જે સિલસિલો આજે પણ યથાવત રહેવા પામ્યો છે. જો કે આ વખતે આ ખામીને કારણે છેલ્લા એક સપ્તાહથી આરટીઓ કચેરીમાં ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવાની પ્રક્રિયા સંપૂર્ણ બંધ રહેવા પામી છે, જેના કારણે ઉમેદવારો અસમંજસમાં મુકાયા છે કે તેમણે મેળવેલી એપોઇન્ટમેન્ટ દરમિયાન આ ખામી દૂર થશે કે જે છે તેની પરિસ્થિતિ રહેશે, કારણ કે આગામી બે દિવસીય હોળી ધૂળેટીનો પર્વ હોઈને ઉમેદવારો મુશ્કેલીમાં મુકાયા છે. એનઆઈએમાં સર્વરનો પ્રશ્ન વારંવાર ઉદ્ભવે છે અને ફરી વખત પણ સર્વર ખોટકાયું છે. જોકે આ ખામી છેલ્લા ઘણા દિવસોથી સર્જાઈ છે. વડોદરા આરટીઓ કચેરીમાં દરરોજ એકસો પચીસથી એકસો પચાસ જેટલા ઉમેદવારોના ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવામાં આવે છે, ત્યારે છેલ્લા ઘણા દિવસોથી આ ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવાની કામગીરી સંપૂર્ણ ઠપ થઈ છે. આરટીઓ કચેરીમાં રજિસ્ટ્રેશન એરર ઘણા દિવસોથી આવી રહી છે અને જેના કારણે કેટલાય ઉમેદવારોના ટેસ્ટ લેવાયા નથી. જો કે તે તમામને સર્વર બંધ હોવા અંગે જાણ કરી દેવામાં આવી છે અને તેમની એપોઇન્ટમેન્ટ પણ રીશેડ્યુલ કરી આપવામાં આવી છે. તેવામાં આજે ગુરુવારે લાયસન્સ સંબંધી કામગીરી પણ બંધ રહેતા અરજદારો અટવાઈ પડ્યા હોવાની માહિતી મળી હતી. હાલ તો આ સર્વર હજીએ ખોટકાયેલું રહેશે તેમ જાણવા મળ્યું છે.